આજે સ્થાયી સમિતિમાં 17 પ્રપોઝલ હતી, એમાંથી 15 મંજૂર કરવામાં આવી છે અને 2 મુલતવી કરવામાં આવી છે. કામકાજની વાત કરીએ તો જનસંપર્ક વિભાગ દ્વારા 2023માં જે મહાશિવરાત્રિનું આયોજન હતું એનું 81 લાખ જેટલું પેન્ડિંગ પેમેન્ટ રાજ્ય સરકારની ગ્રાન્ટ મળીથી કરવાનું હતું, એ પ્રપોઝલને મુલતવી રાખવામાં આવ્યું છે વધુ વિચારણા અર્થે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા જે બાકડાનો સપ્લાય કરવાનો છે 2,20,62,250 અને જે બાકડાની કિંમત છે એ લગભગ 3300 રૂપિયાની આસપાસ છે, જેને 2.45 કરોડની મર્યાદામાં મંજૂર કરવામાં આવી છે. પશ્ચિમ ઝોનનો 5 કરોડ સુધીનો ઇજારો હતો, વધુ પડતા કન્સ્ટ્રક્શનના કામો અને ગાર્ડન હોય કે આંગણવાડી હોય એ કામો કરવા માટે 3 કરોડનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. સંખેડા દશાલાડ ભવન પાસે જે બુસ્ટર છે એ બ્રિજની કામગીરીમાં સર્વિસ રોડની વચ્ચે આવતા એને ખસેડવાની કામગીરી 29,97,083 રૂપિયા 17% વધુના ભાવપત્રકને મંજૂર કરવામાં આવી છે. ઉત્તર ઝોનમાં જે માનવદિન તરીકે ઓપરેટરને મજૂર લેવાના છે એ 1.5 કરોડનો ઇજારો હતો, જેમાં 40 લાખની મર્યાદામાં વધારો માગ્યો હતો. સ્થાયી સમિતિએ 20 લાખની નાણાકીય મર્યાદા મંજૂર કરી છે, 40ના બદલે 20 લાખ ફેરફાર આપવામાં આવ્યો છે. ધોળકાથી ટ્રેન્ચવેલ તથા 50 એમએલડીના ઇન્ટેકવેલનું ઓએન્ડએમનું કામ હતું, જે 6 મહિના માટે જૂના ભાવે એક્સટેન્શનના ભાવ છે. પ્રતિ માસ 5,60,396 રૂપિયાનો ભાવ છે, જે 6 મહિના માટે એક્સટેન્શન આપવામાં આવ્યું છે. નવીન ઇજારા થઈ ગયા છે, નવીન ઇજારાના ભાવ વધુ હોવાથી પાલિકાની બચત થાય એ માટે કામને એક્સટેન્શન આપવામાં આવ્યું છે. મહાનગરપાલિકાના પાણી પુરવઠા શાખાના વિતરણ મથકો અને પાણી સ્ત્રોતો ખાતે ઇલેક્ટ્રિક સ્પેર સપ્લાય અને ઇલેક્ટ્રિક ઉપકરણોમાં જે ખામી સર્જાય છે એના ઓએન્ડએમ માટે 65 લાખની મર્યાદામાં વાર્ષિક ઇજારો મંજૂર કરવામાં આવ્યો છે. જીપીએમસી એક્ટ હેઠળ વોર્ડ નંબર 12માં અટલાદરા તળાવ પાસે આવેલ 500 mm અને 300 mmની જે નળિકા હતી એ બદલી અને તળાવની બહાર શિફ્ટ કરી છે. 1,61,11,977 અને 28% ઉપરના ભાવનું કામ 17 3 હેઠળ જાણમાં લીધું છે. આજવા ચોકડીથી પાંજરાપોળ સુધી જે હાઈવેને સમાંતર સિટી બાજુની વરસાદી પાકી ચેનલ સ્લેબ સાથેની એ કામને 13,51,41,41,852 અને એસઓઆરથી 22.22% ઓછાના ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે. વુડા સર્કલ પાસે વરસાદી ગટરમાં જે ભૂવો પડ્યો હતો એ કામને 31,46,325 17 3 ના કામને ધ્યાનમાં લેવામાં આવ્યું છે.
દક્ષિણ ઝોનમાં ઓએનજીસી કમ્પાઉન્ડ વોલ પાસેથી પસાર થતી મુખ્ય ડ્રેનેજ નળિકામાં ભંગાણ થતાં એની દુરસ્તીનું કામ પણ જીપીએમસી એક્ટ 633 હેઠળ 7,70,814ના કામને જાણમાં લેવામાં આવ્યું છે. પ્રતાપપુરા ડેમ તેમજ ઉપરવાસમાં જે ઓટોમેટિક વેધર સ્ટેશન છે 15 જેટલા, એના comprehensive operation maintenance spare part બદલવા શાહના ઓએનએમને 12% ઓછાના ભાવે 46,40,090 રૂપિયાના ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર 2માં સાવલી કેનાલની નીચે જે 354 એમએમની લાઇન છે એ પણ જે નવો બ્રિજ બની રહ્યો છે એના માટે શિફ્ટ કરી અને કેનાલની નીચેથી પસાર કરવા માટે હાઇડ્રો ટેસ્ટિંગ કરી અને જરૂર પડે તો નવીન લાઇન નાખવી અને બે વાલ બેસાડવાનું કામ છે. 1,20,86,675 વત્તા જીએસટી 16.69% વધુનો ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. રસ્તા માટે વાર્ષિક ઇજારે સુકેત પથ્થર 22% વધુનો ભાવ લગભગ 54 રૂપિયા સ્ક્વેર ફૂટનો ભાવ થાય છે. 1,84,64,828ના નાણાકીય મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા ઉત્તર ઝોનમાં જે વાર્ષિક ઇજારે ફૂટપાથ સર્વિસ ટ્રેક તેમજ પાર્કિંગ પેવર બ્લોક કરવાના કામે 9% ઓછાના ભાવપત્રકવાળા પ્રપોઝલને હાલ પૂરતી વધુ અભ્યાસ હેઠળ મુલતવી રાખવામાં આવી છે. ઉત્તર ઝોનમાં વાર્ષિક ઇજારાથી ફૂટપાથ સર્વિસ ટ્રેક પેવર બ્લોકથી પેવિંગ કરવાના કામે જે 16%ના ભાવે ટેન્ડર આવ્યું હતું એને 18.88 કરી અને આ ભાવે કોઈપણ જ્યારે કામ કરી શકે એ પ્રકારનો ઓપન ઇજારો કરવામાં આવે છે. વહીવટી વોર્ડ 12માં વિશ્વામિત્રી બ્રિજની નીચે એસકે પરમાર ચાલતી થઈને વિશ્વામિત્રી નદી સુધી નવીન વરસાદી ગટર નાખવાના કામને 0.030% ઓછા 23,36,899ના ભાવપત્રકે મંજૂરી આપે.